Dahod Zydus hospital and medical કોલેજની વર્ષ બે હજાર વીસની ત્રીજી બેચની ગ્રેજ્યુએશન સેરેમનીનું આયોજન ઝાયડસ મેડિકલ કોલેજ ખાતે થયું. ઝાયડસ મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલની ત્રીજી બેચમાં બસોમાંથી એકસો સત્તાણું વિદ્યાર્થીઓનું કોન્વોકેશન કરવામાં આવ્યું, જેમાં ઝાયડસ મેડિકલ કોલેજની આ ગ્રેજ્યુએશન સેરેમનીમાં નેશનલ મેડિકલ કમિશનના ચેરમેન ડોક્ટર અભિજાત સી શેઠ દ્વારા કરવામાં આવ્યું અને વિદ્યાર્થીઓની મહેનત જેના કારણે આજે તેઓના ડિગ્રી મેળવી રહ્યા છે અને આજથી તેમને નોબલ પ્રોફેશનલ સાથે જોડાશો અને તેમના ખાસ ટેકનોલોજી અને એમાં પણ એઆઈ અને રોબોટિક્સ ટેકનોલોજી સાથે અપડેટ રહેવું પડશે તેવું જણાવ્યું હતું.
मेडिकल कॉलेज हॉस्पिटल का थर्ड ग्रेजुएशन डे हम लोग सेलिब्रेट कर रहे हैं और इसमें जो मुख्य अतिथि हैं वो नेशनल मेडिकल कमीशन न्यू दिल्ली के चेयरमैन डॉक्टर अभिजात सेठ सर हैं, जो एक कार्डियोथोरेसिक वस्कुलर सर्जन है। और उन्होंने मतलब जब मैं पहला बार उनको अप्रोच किया तो उन्होंने तुरंत तैयार हो गए और आज वो इस इसमें एज अ मुख्य अतिथि, एज अ चीफ गेस्ट उन्होंने यहाँ पे पधारे। हमारे गेस्ट ऑफ ऑनर जो थे वो गुरु गोविंद गोविंद गुरु यूनिवर्सिटी के वाइस चांसलर प्रोफेसर कतारिया साहब थे और उन्होंने भी बच्चों को काफ़ी अपने भाषण में प्रोत्साहित किया। और आज सबसे ज़्यादा जो प्रोत्साहित है, जो खुशी कर मना रहे हैं, वही बच्चों के पेरेंट्स हैं, क्योंकि ये दो हज़ार बीस में जब पहला कोविड का वेव था उस समय वो इनका एडमिशन यहाँ करा के गए थे। आज वही बच्चे पाँच साल के बाद उनकी डिग्री, उनकी पढ़ाई, उनकी इंटर्नशिप कंप्लीट करके डिग्री लेके अपने घर वतन वापस जा रहे हैं। हम सबको भी बहुत खुशी है कि ये पूरे दो सौ में से एक सौ सत्तानवे बच्चे कंप्लीट करके अपने घर वापस जा रहे हैं और आप सब भी बता रहे हैं, आप सबका भी बहुत बहुत धन्यवाद। Thank you. मेरा नाम प्रोफेसर डॉक्टर संजय कुमार, मैं डीन एंड सी ई ओ हूँ इस मेडिकल कॉलेज प्रोजेक्ट का।
મારું નામ ડૉક્ટર સૃષ્ટિ ધર્મેશકુમાર પટેલ છે. હું સાસ્તાપુર મહુધાથી બિલોંગ કરું છું અને અ- આજે આજના દિવસમાં મેં મારી એમબીબીએસની ડિગ્રી પૂર્ણ કરી છે. ફક્ત ને ફક્ત મારા પેરેન્ટ્સ, મારા મમ્મી પપ્પા, મારા બા દાદા, મારા ફઈ ફુવા અને મારા બધા બીજા કઝિન્સ અને બીજા બધા ફેમિલી મેમ્બર્સના સપોર્ટથી મેં અ, આજે મારું આ સપનું પૂરું પૂરું કર્યું છે. અને હવે આગળ મારી ઈચ્છા એવી છે કે હું એકદમ પ્રોપરલી પ્રિપેરેશન કરું for my NEET P G and secure a good and desirable branch in future.
જય દ્વારકાધીશ. હું ડૉક્ટર અનીશ નકુમ, હું સુરતથી છું અને હું હમણાં એમબીબીએસમાં આ કોલેજમાંથી ગ્રેજ્યુએશન થયું છે મારું. એન્ડ આ જર્ની મારી ખૂબ જ સંઘર્ષમય અને આમ તો આનંદમય હતી, because of મારા ફ્રેન્ડ્સ, મારા પેરેન્ટ્સનો સપોર્ટ અને મારા ફેકલ્ટી મેમ્બર્સનો સપોર્ટ ખૂબ જ હતો. અને આ જર્ની કોઈ પણ માણસ માટે ક્યારેય ઇઝી નથી હોતી. એમબીબીએસની જર્ની માટે તમારે પાસ આઉટ થવા માટે ખૂબ જ સંઘર્ષ કરવો પડે છે અને સાથે સાથે તમારો મેન્ટલ સપોર્ટ, તમારા ફિઝિકલ સપોર્ટ, તમારી ફિઝિકલ હેલ્થ અને મેન્ટલ હેલ્થ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને તેના માટે તમારો સ- અ, તમારી ફેમિલી અને તમારા મિત્રોનો જે સાથ હોય છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. ખરેખર આ જર્ની એક આનંદમય સાથે સાથે સંઘર્ષમય છે. ખરેખર બધાયનો સાથ હોય તો જ આ જર્ની પોસિબલ છે. એકલાથી આ જર્નીમાં મેન્ટલ સ્ટ્રેસ ખૂબ જ વધે છે, બટ બધા ફેકલ્ટી મેમ્બર્સ અને અહીંયાની જે મને મારા ફ્રેન્ડ્સ, ખાસ કરીને મારા ફ્રેન્ડ્સે બહુ મને સપોર્ટ કર્યો છે અને આ જર્ની મારી એના કારણે જ બહુ આનંદમય રહી છે. અને અત્યારે મને ખૂબ જ ગુઝબમ્પ્સ ફીલ થાય છે અંદરથી અને ખૂબ જ ખુશી અનુભવું છું. મને ગોલ્ડ મેડલ પણ મળ્યું છે, જેના માટે મને વધારે ખુશી છે અને મારાથી વધારે મારા પેરેન્ટ્સ અને મારા રિલેટિવ્સ ખુશ છે. બસ, એના માટે જ આ મેં મહેનત કરી છે અને એના માટે હું પોતાના માટે ખૂબ ગર્વ અનુભવું છું. Thank you so much.
Himanshu Parmar, Divyang News, Dahod.